હેલો ફ્રેન્ડ્સ, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ખાસ અઠ્યાવીસ એક મિત્રો અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના સૈનિક શાળાનો મિત્રો જે પેપર પૂછાણું, ખૂબ સરસ. આમ જોઈએ તો મિત્રો પેપરના જે પ્રશ્નો હતા એ ગણિત વિભાગ થોડુંક લાંબી ગણતરીવાળું, પણ જનરલ જોઈએ તો આ ભાષામાં થોડાક વ્યાકરણના મુદ્દાઓ વધારે મૂક્યા હતા. એનો આપણે ભાગ એકમાં આપણે ચર્ચા કરી. ભાગ એકના વિડીયોમાં ભાષાનું સોલ્યુશન જોયું. ભાગ બેની મિત્રો જો વાત કરીએ એમાં ગણિતના બધા જ પ્રશ્નો મિત્રો આપણે સમજ્યા છે. આજે ભાગ ત્રીજો જે રિઝનિંગના બૌદ્ધિક સમજ આધારિત મિત્રો છે એ પ્રશ્નો સમજીએ છીએ. જે વિડીયોમાં પેપર આપણે સમજીએ છીએ એ બી સિરીઝનું પેપર છે મિત્રો. બી સિરીઝના પેપરને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. રિઝનિંગ વિભાગ છે તો પચીસ પ્રશ્નો મિત્રો અહીંયા હશે રિઝનિંગ વિભાગના. એક પ્રશ્નના બે ગુણ એટલે ટોટલ પચાસ ગુણ માટેનું આપણે સોલ્યુશન સમજીશું. પહેલો જ પ્રશ્ન મિત્રો સંબંધ છે. પેલી ચિત્ર પેલી પ્રશ્ન ચિત્રમાં તમે જુઓ એક અને બી વચ્ચે જે સંબંધ છે તો એક મૂકી એક જગ્યાએ કલર આવે આવે છે ઘાટો કલર, આ કલર છે એક મૂકીને. તો આ જે ચિત્રમાં તમે જોશો તો આનો જવાબ મિત્રો શું આવશે? તો આ જે ઘાટો કલર છે એ ક્યાં જશે મિત્રો? તો option A B C D તમને આપ્યા છે, તો સહજ તમે કહેશો કે જવાબ ત્રણ આનો સાચો મળે છે. પછી મિત્રો અહીંયા આકૃતિ તમને આપી છે ને એમાં કયો ભાગ છે આકૃતિ, આ આ પ્રશ્ન ચિત્ર મિત્રો છે એમાં જે આકૃતિ અલગ અલગ દેખાય છે એમાંથી કયું આ ચિત્ર છે આની અંદર આવે છે એ વાળું, બે નંબરનું ચિત્ર, ત્રણ કે ચાર. તો મિત્રો ફિટ થતી આકૃતિ આપણને એક જ જોવા મળે છે, આ આમ આમ અને આમ. તો અહીંયા મિત્રો આ કટકો ફિટ થાય છે માટે બે જવાબ આવે. બે નંબરની જે ચિત્ર છે એ પ્રશ્ન ચિત્ર આકૃતિમાં જોઈ શકાય છે. ઇઠોતેરમાં પ્રશ્નની જો વાત કરીએ તો જવાબ સાત આવે છે. આપ એકદમ નિરાતે મિત્રો જોજો પેપરનું સોલ્યુશન ને તમારા સાથે સરખાવજો. ત્યાર પછી seventy nine B A B D A બરાબર સાત છે મિત્રો. સિમ્પલ જ વસ્તુ છે. અહીંયા બી બરાબર કેટલા છે તો કે ભાઈ બે એબીસીડીના ક્રમ ડી બરાબર ચાર ને એ બરાબર મિત્રો ક્રમ આલ્ફાબેટનો ક્રમ કહીએ તો આ બધાનો સરવાળો સાત થાય છે મિત્રો. સિમ્પલ છે. તો સી એ બી, તો એનો સી એટલે મિત્રો થશે ત્રણ, એ એટલે એક, બી એટલે બે, આ બધાનો સરવાળો કરો તો છ મળે, આપણો જવાબ બી. આવા મિત્રો સરળ પ્રશ્નો પૂછ્યા છે. વિષમ શબ્દ મિત્રો અહીંયા ઉનાળો, શિયાળો, વસંત આ બધી ઋતુ છે. વિષમ શબ્દ સી એટલે ત્રણ નંબર આવે, આપણો જવાબ આવશે મિત્રો ત્રણ, આપણો જવાબ બને છે. અને આવા પ્રશ્નો મિત્રો વિષમ શબ્દોના આપણી બુક્સની અંદર અપેક્ષા જ્ઞાન કી ભાગ ત્રણ છે મિત્રો. એ ભાગ ત્રણ સૈનિક શાળાની અંદર બધા દાખલા બધા પ્રશ્નો આવા મૂકેલા છે. જે લોકોએ તૈયારી કરી હશે એને ખૂબ મજા આવી હશે. એક્યાસીમો વિષમ સંખ્યા તો એકસો પાંત્રીસ આવે છે.
વિષમ શબ્દ શોધો બ્યાસી, તો બ્યાસીમાં જવાબ મિત્રો એક આવે છે, અલગ આપણે જોઈએ તો. પછી આકૃતિ, વિષમ આકૃતિ મિત્રો અહીંયા બધી આકૃતિના સરખા ભાગ દેખાય છે તમને, તો આનો જવાબ આવશે ત્રણ નંબર, સરખા ભાગ પડતા નથી. ત્યાર પછીની જો વાત કરીએ ચોર્યાસીની વાત કરીએ તો દિવાલ ઘડિયાળ છે એ સમય બતાવે, તો થર્મોમીટર એ તાપમાન માપે, એટલે ત્રણ નંબર આપણો જવાબ બનશે. ચોર્યાસી સી એટલે ત્રણ અંક આવે. એબીસીડીના મિત્રો તમને આવડે તો એ બી સી ડી એનો ક્રમ હોય, આ એક એટલે બી એટલે બે, ત્રણ ને ચાર. તો મિત્રો એલનો ક્રમ બાર બનશે મિત્રો, એલ બરાબર બાર એટલે પંચ્યાસીમાં મિત્રો આવશે ચાર, આપણો જવાબ આવે છે. મિત્રો સિંહ છે એ ગુફામાં રહે, ઘોડો તો અસ્તબલ, ત્રણ નંબર મિત્રો આનો જવાબ છ્યાસીનો આવે છે. ઓકે, પ્રકૃતિને પૂરી કરો મિત્રો સિત્યાસી. જો મિત્રો અહીંયા શું દેખાય છે? વર્તુળ બહાર નીકળી ગયું, ચોરસ ક્યાં જાય છે? અંદર જાય છે. તો અહીંયા મિત્રો અંદરનું ચોરસ છે એ બહાર નીકળશે ને આ જે ચોરસ આવું ચોરસ છે એ અંદર જાય. આ એક સિમ્પલ વસ્તુ લોજિક છે. તો એવું ચોરસ ક્યાં જોવા મળે છે? અંદર ચોથામાં. તો સિત્યાસીમાં આપણો મિત્રો જવાબ આવશે ચાર. ઇઠ્યાસીની વાત કરીએ, તાર્કિક મિત્રો અહીં ક્રમ આપ્યો છે. તો સૌથી પહેલાં મિત્રો આપણું મોઢું હોય, મોઢું હોય, ત્યાર પછી વાત કરીએ મોઢા પછી ડોક આવે. તો આ રીતે ક્રમમાં ગોઠવવાનું, શરીરના અંગોને ક્રમમાં ગોઠવો તો ઇઠ્યાસીમાં જવાબ મિત્રો આપણે છે બી, આપણો સાચો જવાબ બે નંબર આવે છે. ત્યાર પછીની જો વાત કરીએ તો આ દર્પણ ચિત્ર છે મિત્રો, સિમ્પલ છે. અહીંયા આપણે મિરર હોય તો સિમ્પલ આ એરો ઉપર આવે, સિમ્પલ વસ્તુ જોવા મળે. અહીંયા એકદમ સરળતાથી જોઈએ તો આ રીતે ચિત્ર આવે, તો એવું ચિત્ર અને ઉપર બાજુ એરો આવશે, આ એરો આમ જશે, સિમ્પલ વસ્તુ છે. જવાબ આવશે સી. ઓકે, નિમ્નલિખિત શૃંખલાના લુપ્ત પદો શોધવાના છે. લુપ્ત પદો ક્યાં આવે છે મિત્રો? ત્રણ નંબરમાં આવે છે, નેવુંમાં ત્રણ નંબર. પછી શ્રેણી, વિલુપ્ત શ્રેણી સંખ્યા શોધવાની છે, એકાણુંમાં ત્રણ નંબર આવશે મિત્રો. ત્યાર પછીની જો વાત કરીએ એ બી સી ડી, મિત્રો અહીંયા સિમ્પલ છે, એક બે ત્રણ ચાર પાંચ, એને આ રીતે એક બે ત્રણ ચારને આડા કર્યા, આ ચોકડો ઉપર ગયો, આ અહીંયા ગયો. તો મિત્રો એ બી સી ડી અહીં એ બી અને સી આવશે અને ડી ઉપર આવે ને ઈ નીચે આવે, એવી આકૃતિ આપણે ગોતવાની હોય તો એનો જવાબ મિત્રો બાણું નંબરમાં બે નંબરમાં તમે જુઓ છો તો એ બી સી ડી ક્રમ અને ડી ઉપર ગયો અને ઈ નીચે આવ્યો. સિમ્પલ મિત્રો આ જવાબ છે. પછી વિલંબ શબ્દ મિત્રો અહીંયા જોઈએ છે વિદ્યાલય, શાળા, યુનિવર્સિટી, આ બધા સમાન શબ્દ છે શિક્ષણ સાથે. હોટલ અલગ પડે એટલે ત્રણ નંબર આપણો જવાબ બને છે.
ચોરાણુંની વાત કરીએ, ચોરાણુંમાં મિત્રો આપણે જોઈએ તો એક આ અલગ પડે. હવે પંચાણુંની વાત કરીએ તો એનો જવાબ સત્તર આવશે, જોતા જાજો. છન્નુંની વાત કરીએ, છન્નુંમાં મિત્રો આપણો જવાબ આવશે ચાર. ઓકે, છન્નુંમાં ચાર આપણો જવાબ આવશે. પછી અહીંયા આકૃતિ આપી છે મિત્રો, તો સંબંધ જુઓ, આ બંને વચ્ચે સંબંધ કેવો છે મિત્રો? તો હવે સિમ્પલ જ છે. આ ચિત્ર છે અહીંયા મિત્રો એક ડિગ્રી, આ જે ચિત્ર આ બાજુ જાય છે, અહીંયા આ ચિત્ર છે ઊભું થશે, એટલે એનો જવાબ ખાસ બાળકો સત્તાણુંમાં જોઈએ તો બે નંબર આવશે. શું આવશે? બે નંબર આવે છે. પછી અઠ્ઠાણુંની વાત કરીએ, ક્રિકેટ હોય મિત્રો તો ક્રિકેટ રમવા માટે મિત્રો આપણે શું જોઈએ છે? બેટ. હોકી માટે શું જોઈએ? સ્ટીક. એકદમ લોજિક વિચારી શકાય એવો જવાબ અઠ્ઠાણુંમાં બે આવે છે. હવે નવ્વાણુંની વાત કરીએ તો તાર્કિક ક્રમમાં વાત કરીએ તો પહેલાં દિવસ આવે, દિવસ પછી અઠવાડિયું થાય, અઠવાડિયા પછી મહિનો આવે, આ એક, આ બે અને આ ત્રણ, અને એબીસીડી હોય તો મિત્રો અહીંયા ખાસ જોજો. પછી ચોથો નંબર કોનો આવે? વર્ષ આવે, પછી શતાબ્દી આવે, આ ચાર અને પાંચ. તો આ બધાને ક્રમમાં ગોઠવવાના હોય તો નવ્વાણુંમાં મિત્રો ક્રમ જોઈએ તો ત્રણ નંબરમાં આપણો સાચો જવાબ મળે છે. અને પાંચ સોમો પ્રશ્ન, નિમ્નલિખિત શબ્દને શબ્દકોશમાં ગોઠવવાના હોય તો જવાબ મિત્રો સી મળે છે. જવાબ મિત્રો આની અંદર સી ઓપ્શન આપેલો છે, સી આપણને મળે છે. તો મિત્રો પચીસ પ્રશ્નો આપણે અહીંયા વિડીયોમાં સમજીએ છીએ લોજિક તાર્કિક. એક પ્રશ્નના બે ગુણ લેખે તમને કેટલા પચાસમાંથી કેટલા ગુણ મળ્યા વિભાગ ત્રણમાં, તો મને કોમેન્ટ આપજો. અને મિત્રો આપણી બુકની અંદર તમામ બાબતો, રિઝનિંગનો એક પણ પ્રશ્ન, હું એમ કહું એક પણ પ્રશ્ન આપણી બુકની બહાર ગયો નથી મિત્રો. એટલે જે પ્રથમ વર્ષે મિત્રો આપણે મહેનત કરી છે એ મહેનત મુજબ આપણને લાગે છે કે આપણી યોગ્ય દિશામાં મહેનત પણ છે અને બાળકોને પરિણામલક્ષી જે આપણે કામ કરવું છે એ દિશામાં આગળ વધીએ છીએ. ખૂબ સરસ બાળકો અને રિઝનિંગમાં ખૂબ સારા એવા માર્ક કવર કરીને આવ્યા છો અને આમાં કેટલા આવે છે મને જવાબ કોમેન્ટમાં આપજો. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.